વડાલીયાં ફૂડ્સ કંપની દ્વારા સુરતના પાલનપુર કેનાલ રોડ અને અડાજણમાં પાલનપુર પાટિયા રોડ પર આમ બે ફ્રેન્ચાઇઝી આઉટલેટ પરથી કંપનીની તમામ 150થી પણ વધારે પ્રોડક્ટ એક જ જગ્યા પરથી મળી શકશે. છેલ્લા એક દાયકાથી નમકીન, પ્રાઇમ્સ, વેફરની દુનિયામાં રાજકોટ અને GUJRAT ની અનોખો સ્વાદ અને ઉત્તમ ક્વોલિટીની લોકોની પહેલી પસંદ બની રહેલી કંપની વડાલીયાં ફૂડ્સ દ્વારા હવે સુરતમાં બંને સ્ટોરમાં 26 સપ્ટેમ્બર ગુરુવારથી બે ફ્રેન્ચાઇઝી આઉટલેટનું લોન્ચિંગ થવા જઈ રહ્યું છે, જેમાં shop number 57, green Palladium, Palanpur canal road, Raj world shopping સેન્ટરની બાજુમાં, પાલનપુર જકાતનાકા, SURAT અને A21, ground floor, વર્ષા સોસાયટી, શાંતિનિકેતન સ્કૂલની બાજુમાં, પાલનપુર પાટિયા રોડ, અડાજણ, SURAT. વડાલીયાં ફૂડ્સ દ્વારા બે ફ્રેન્ચાઇઝી આઉટલેટનું ઉદ્ઘાટન સુરતની સ્વાદપ્રિય જનતાની ઉપસ્થિતિમાં થવા જઈ રહ્યું છે. સિમેન્ટ ક્ષેત્રે દેશભરમાં નામના ધરાવનાર હાઈબોન્ડ સિમેન્ટ ગ્રુપની જ કંપની વડાલીયાં ફૂડ્સ દ્વારા 26 સપ્ટેમ્બરના દિવસે શરૂ થનાર આઉટલેટ દ્વારા વડાલીયાં ફૂડ્સ કંપનીની સિદ્ધિમાં એક વધુ પીંછું ઉમેરાયું. વડાલીયાં ફૂડ્સ દ્વારા છેલ્લા એક વર્ષમાં ફ્રેન્ચાઇઝી અને કંપની આઉટલેટ શરૂ થવાની શૃંખલામાં અમદાવાદ, વડોદરા, આણંદ, ભરૂચ, ભાવનગર, જામનગર, વેરાવળ, સોમનાથ, જુનાગઢ, ધોરાજી, જેતપુર, ગોંડલ, હળવદ, ઉપલેટા, જસદણ, સુરેન્દ્રનગર અને અમરેલીમાં આઉટલેટ લોન્ચ કરવામાં આવ્યા. જ્યારે સુરતમાં પ્રથમ વખત બે બે આઉટલેટ શરૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે વડાલીયાં ફૂડ્સની 150થી પણ વધારે પ્રોડક્ટ આઉટલેટ પર ઉપલબ્ધ બની રહેશે, એટલે ફરસાણ અને નમકીનના શોખીન માટે ખરીદી માટે વન સ્ટોપ ડેસ્ટિનેશન બની રહેશે. કંપની વિશે વિશેષ માહિતી આપતા વડાલીયાં ફૂડ્સના ડાયરેક્ટર મિત વડાલિયા તેમજ સીઈઓ કેતન તન્નાએ જણાવ્યું કે વડાલીયાં ફૂડ્સ દ્વારા હાલ 150 જેટલી નમકીન, વેફર્સ, ફ્રાઇમ્સ, ફરસાણ, ખાખરા, પાપડ વગેરે પ્રોડક્ટ્સ લોન્ચ કરવામાં આવી છે. વડાલીયાં ફૂડ્સની તમામ આઇટમો લોકોને પસંદ પડી રહી છે. કંપની ક્વોલિટીમાં માને છે અને એટલે જ શ્રેષ્ઠ ક્વોલિટી અને લોકોને પરવડે એવી કિંમતમાં તમામ પ્રોડક્ટ્સ ઉપલબ્ધ કરવામાં આવી છે. એક જ આઉટલેટ પરથી વડાલીયાં ફૂડ્સ તમામની 150 જેટલી અલગ અલગ આઇટમો અહીં સુરતમાં સ્થિત ફ્રેન્ચાઇઝી આઉટલેટ પર ઉપલબ્ધ બનશે. ફ્રેન્ચાઇઝી આઉટલેટ વિશે વાતચીત કરતા મિતભાઈ વડાલિયા અને કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે પ્રથમ તબક્કામાં રાજકોટ શહેરમાં ગાંધી ચેમ્બર, ગોંડલ રોડ, બોમ્બે હોટલ નજીક પ્રથમ રિટેલ આઉટલેટ શરૂ કરવામાં આવ્યો, જેને ભારે સફળતા મળ્યા બાદ રાજકોટ સહિત અનેક શહેરોમાં આઉટલેટ લોન્ચ કરી લોકોને વડાલીયાં ફૂડ્સની વિવિધ આઇટમના સ્વાદનું ઘેલું લગાડ્યું છે. આવનાર દિવસોમાં સૌરાષ્ટ્ર અને GUJRAT ના અનેક શહેરોમાં ફ્રેન્ચાઇઝી આઉટલેટ ખોલવામાં આવશે. કંપની ભવિષ્યમાં માત્ર GUJRAT ના નહીં પરંતુ પાન ઇન્ડિયામાં પોતાના ફેક્ટરી તેમજ ફ્રેન્ચાઇઝી આઉટલેટ શરૂ કરી રહી છે.
આપનો પરિચય અને આપની કંપનીનો પરિચય પહેલા.
મારું નામ કેતન તન્ના છે. હું એઝ એ સીઈઓ વડાલીયાં ફૂડ્સમાં જોડાયેલો છું. વડાલીયાં ફૂડ્સ છે એ રાજકોટની બ્રાન્ડ છે. અત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ, અમદાવાદ, બરોડામાં ભવ્ય સફળતા બાદ અમે લોકો આજે અમારા 45 અને 46 નંબરના આઉટલેટો અહીંયા સુરતમાં ચાલુ કરવા જઈ રહ્યા છીએ. સુરતની સ્વાદ પ્રેમી જનતા માટે અને સુરતની વેરાયટી પ્રિય જનતા માટે અમે લોકો એકસાથે બે સ્ટોર ઓપન કરીએ છીએ. આ અમારો સ્ટોર છે એ પાલનપુર ગામમાં ગ્રીન પેલેડિયમમાં રાજ ચશ્મા ઘરની બાજુમાં આવેલો છે. આજે જ અમારો એક બીજો સ્ટોર ત્યાં પાલનપુર પાટિયા રોડ ઉપર પણ ઓપન કર્યો છે, જેથી કરીને આ એરિયાના લોકોને અમારી પ્રોડક્ટ છે એ પ્રોપરલી મળી.
હેલો SURAT, હું મિત વડાલિયા, કંપનીનો એમડી છું.
વડાલિયા ફૂડ્સમાં મારું બ્રાન્ડિંગ, પ્રમોશન, માર્કેટિંગ બધું જ હું જોઉં છું અને મારી સાથેના બાકી સ્ટાફ જોવે છે.
અમિતભાઈ, સુરતમાં કઈ જગ્યા ઉપર કેટલા આઉટલેટ સાથે કામગીરીની શરૂઆત કરી અત્યારે આજે?
આપણે અત્યારના એકસાથે બે આઉટલેટ ખોલી રહ્યા છીએ, એક પાલનપુર પાટિયા પાસે અને એક બીજું રાજ કોમ્પ્લેક્સ પાસે.
અમિતભાઈ, કંપનીની ક્વોલિટી બાબતે શું ચકાસ ચોકસાઈ સાથે કામ કરી રહી છે?
એક તો અમારું એક ઇમ્પોર્ટન્ટ અમારું પ્લાન છે અને અમારું પહેલેથી ટાર્ગેટ હતું કે અમારી પોતાની સરનેમ વડાલિયા છે અને વડાલિયા અમે બ્રાન્ડ સાથે કામ ચાલુ કર્યું છે, તો કોઈ દિવસ કમ્પ્લેન તો આવવાનો ચાન્સ છે જ નહીં. અને સ્પેશિયલી ક્યુસી લેવલથી એક બી વસ્તુ એવી પાસ નથી થતી જે થોડી બી નબળી હોય કે એવી, એટલે ટોપ લેવલનું ક્વોલિટી આપણે પ્રોવાઈડ કરવામાં આવે છે.